સાથે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી જોડાઈ ગયા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. અને આ ખૂબ જ ચોંકાવનારી એક આ ઘટના સામે આવી છે મહેસાણાથી, કે જ્યાં એક બેન પોતે એસઆઈઆરની કામગીરીમાં હતા અને સ્કૂલમાં ટીચર છે, સરકારી નોકરી શિક્ષિકાની, પરંતુ એવું કહી રહ્યા છે કે બાળકોનો અભ્યાસ ન બગડે એ માટે કૃત્ય કર્યું છે કે શાળામાં પોતાના જ નામના એક બેનને રાખ્યા છે, જે એમની જગ્યાએ એ પોતે જ્યારે એસઆઈઆરની કામગીરી કરવા જાય ત્યારે આ બેન બાળકોને ભણાવે છે, વર્ગ શિક્ષક તરીકે આ બેન. હવે એ બેનનું એવું કહેવું છે કે એક રૂપિયો પણ લેતા નથી, વિનામૂલ્યે સેવા કરી રહ્યા છે. જ્યારે જે નાગરિક છે, જાગૃત નાગરિક, કે જેણે આ આખા વાતને જેણે ઉજાગર કરી, એ એવું કહે છે કે લગભગ 2000 રૂપિયા સુધી ચૂકવવામાં આવતા હોય તેવું બની શકે છે. એટલે આ શિક્ષણની કેવા પ્રકારની આ સ્થિતિ થઈ ગઈ છે આપણા રાજ્યમાં?
એટલે નિશ્ચિતપણે ગુજરાતની અંદર શિક્ષકોને શિક્ષણ સિવાયની 60થી વધુ જુદી જુદી પ્રકારની કામગીરી, હું માનું છું કે ચૂંટણીની કામગીરી હોય, વસ્તી ગણતરી હોય, મૂળભૂત રાષ્ટ્રીય ફરજ માટેની હોય તો સમજી શકાય, પણ તીર ભગાવવા, પંચર શાંતા કરવા, સાહેબ આવે, મોટા સાહેબ આવે તેની માટે ભીડ ભેગી કરવી, બસોમાં સંખ્યા ગણવી, શૌચાલયો ગણવા, આવી 60 જેટલી કામગીરી સોંપીને શિક્ષણની અધોગતિ કરવાનું પાપ કોઈએ કર્યું તે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર અને શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપિસેન્ટર છે એને કર્યું છે. અને એના કારણે gujarat સમગ્ર દેશની અંદર જે નિમ્ન કક્ષાની એટલે અધોગતિ તરફ ધકેલાઈ ગયેલા 10 રાજ્યો શિક્ષણ વ્યવસ્થામાં, એમાં gujarat પણ અધોગતિમાં પણ અધોગતિના સ્થાને આવે. એટલે કે સૌથી ખરાબ સ્થિતિના શૈક્ષણિક વ્યવસ્થામાં 10 રાજ્યો જે નીચેથી છે એમાં 7મા નંબરે gujarat છે. એટલે gujarat માટે ચિંતાનો વિષય છે. અને આ આંકડા કોંગ્રેસના કે કોઈના નથી, આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે પરખનો રિપોર્ટ જે તાજેતરમાં રિલીઝ કર્યો કેન્દ્ર સરકારે, એના આધારે હું આ કહી રહ્યો છું. દુઃખ સાથે કહેવું પડે કે આ ઘટનામાં કોઈ પોતાના વૈકલ્પિક વ્યવસ્થામાં મૂક્યો હોય અને સારા હેતુથી મૂક્યો હોય તો સમજી શકાય, પણ પોતે સરની કામગીરી કરી રહ્યા છે અને બીજી બાજુ ભણાવવા માટે, હા એ નિશ્ચિત વાત છે કે જે રીતે સરકારે અને ચૂંટણી પંચે મગજ વિધાઉટ એપ્લાઇડ માઇન્ડ, મગજ વાપર્યા વગર જે આડેધડ કામગીરી સોંપીને બધું કામ શિક્ષકો ઉપર સોંપી દીધું, એના કારણે આ સ્થિતિ વણસી છે. ગુજરાતમાં પહેલી શૈક્ષણિક ટર્મના મોટાભાગના દિવસો શિક્ષકો અતિ કામના ભારતના કારણે ઘણા બધા શિક્ષકોને તકલીફ પડી, શારીરિક તકલીફ પડી, એમાંથી અમુક શિક્ષકોનો જે નિધન પણ થયું એ દુઃખદ બાબત છે. પણ જે વાત અત્યારે ન્યૂઝ કેપિટલના માધ્યમથી આવે છે એ વાતથી હું એટલું સ્પષ્ટપણે કહેવા માંગુ છું, આ ઘણી ગંભીર અને ચિંતાનો વિષય છે, આની સાચી રીતે તપાસ થવી જોઈએ. જો બેન શિક્ષિકાએ સારા હેતુથી કર્યું હોય અને જો એમને માત્ર શૈક્ષણિક વિદ્યાર્થીના શિક્ષણને જ કેન્દ્ર સ્થાને રાખીને સેવાકીય દ્રષ્ટિએ કર્યું હોય તો એ સમજી શકાય છે. પણ જો એમનો હેતુ બીજો હોય ને વૈકલ્પિક તરીકે પોતે એક જગ્યાએ બીજી કામગીરી કરે એમના વતી કોઈ બીજી કામગીરી કરે તો એ વ્યાજબી નથી. આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું, ગુજરાતમાં 40,000 કરતા શિક્ષકોની લાંબા સમયથી જગ્યાઓ ખાલી છે. ગુજરાતની અંદર 14,000 352 શાળાઓ એવી છે કે જેમાં એક વર્ગખંડમાં એક કરતા વધુ ધોરણના વિદ્યાર્થીને અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. એટલે આમ જુઓ તો ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થામાં સરકારની નથી નિયત, નથી નીતિ, અને એના કારણે gujarat શિક્ષણમાં પાછળ ધકેલાઈ રહ્યું છે.
બિલકુલ મનીષભાઈ, અને આ જે બેન છે કે જેમણે આ કૃત્ય કર્યું છે, એ જે શિક્ષિકા બેન છે એ પછી એવું પણ કહી રહ્યા છે કે પોતાનો જે બીએલઓનો ઓર્ડર હતો એમને રદ કરાવવો હતો, પણ એના માટેની મંજૂરી નથી મળી. એટલે એમનો પક્ષ કેવી રીતે અહીંયા ગણી શકાય? અને બીજી તરફ હવે આ જે બેનને મૂક્યા છે એ પણ કેવું ભણાવતા હશે વિદ્યાર્થીઓને એ પણ તપાસનો વિષય છે. તો આચાર્ય ક્યાંય દેખાતા નથી, સ્કૂલના કોઈ પણ સત્તાધીશો કોઈ દેખાતા નથી, અને આ બધું જ્યારે ચાલી રહ્યું છે તો કોની રહેમ નજરે ચાલી રહ્યું હશે? કેમ કે સ્કૂલમાંના તંત્રને કોઈને ખ્યાલ નથી કે આવી રીતના કોઈ પણ રેન્ડમ બહેન આવીને ભણાવી રહ્યા છે વિદ્યાર્થીઓને, એમને ખબર ન હોય એવું કેવી રીતે બની શકે?
ઘણી જ ગંભીર વાત તમે રજૂ કરી છે. હું ન્યૂઝ કેપિટલને પણ અભિનંદન આપું છું અને એ જાગૃત નાગરિકને અભિનંદન આપું. પણ તમે જો ગુજરાતમાં શિક્ષણ સમીક્ષા કેન્દ્ર બનાવ્યું છે, 10,000 કરોડ રૂપિયાના વિશ્વ બેંકની ગ્રાન્ટ લોન લઈને આપણે આ પ્રકારનું કેન્દ્ર બનાવ્યું, જેમાં શિક્ષકોની હાજરી, વિદ્યાર્થીની હાજરી, કામગીરીની સમીક્ષા માટેનું આ કેન્દ્ર છે. મોટા પાયે પ્રધાનમંત્રીની ઉપસ્થિતિમાં સમગ્ર દેશમાં પહેલું વિદ્યા સમીક્ષા કેન્દ્ર આપણે બનાવવાની દાવા કર્યા અને એ સમીક્ષા કેન્દ્ર શિક્ષક છે કે નહીં એની તપાસ જ નથી કરતા. શિક્ષક શું ભણાવે છે એની પણ તપાસ કરતા, કોણ ભણાવે છે, કયો વિષય ભણાવે એની પણ આપણે કોઈ ચકાસણી નથી. સર્વ શિક્ષા અભિયાનના હેઠળ એમની નિયમિતપણે ચકાસણી થાય છે, એનું પણ મૂલ્યાંકન નથી અને આચાર્યશ્રી પણ જવાબ ન દે. એટલે મને લાગે છે આખી વ્યવસ્થા રામ ભરોસે ચાલી રહી છે અને મોટા પાયે વિદ્યા સમીક્ષા કેન્દ્ર તો ભ્રષ્ટાચારનું કેન્દ્ર જ હતું એ પહેલા દિવસથી હું કહી રહ્યો છું, કારણ કે આ કરોડો રૂપિયાના ખર્ચે એમાં મોટા મોટા કૌભાંડો થયા, એમાં સ્માર્ટ બોર્ડ ખરીદવામાં પણ સર્વ શિક્ષા અભિયાન હેઠળ મોટા પાયે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર 10,000 કરોડ જેવી વિશ્વ બેંકની ઓલીથી લોનથી બનાવેલું, એમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો. એટલે સમગ્ર વ્યવસ્થા જ સંપૂર્ણપણે પહેલેથી ભ્રષ્ટાચારના કેન્દ્ર સમી હતી અને એના કારણે ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થા અધોગતિ તરફ ધકેલાઈ રહી છે.
બિલકુલ, આભાર મનીષભાઈ અમારી સાથે જોડાવા બદલ.
ધન્યવાદ.